Hello friends, APEXA GYAN KI trick and tips સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગણિત જેવા વિષયમાં રસ રુચિ વધે અને મિત્રો ઝડપથી જવાબ મેળવવા માટે આજે આપણે trick and tips video series લઈને આવ્યા છે. મિત્રો, રકમ જોઈએ, એક મોટર 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પહાડ પર ચડે છે અને મિત્રો 60 કિમી મિત્રો પ્રતિ કલાકની ઝડપથી મોટર ઉતરે છે. ઓકે, તો મોટરની સરેરાશ, અહીંયા મિત્રો સરેરાશ ઝડપ માંગી છે. અહીંયા મિત્રો એક સિમ્પલ વસ્તુ છે, આ પહાડ છે, આ ગાડી છે, ઉપર જ્યારે જાય છે ત્યારે એની ઝડપ 40 છે મિત્રો, અહીં ઉતરે ત્યારે એની ઝડપ 60 છે. તો હવે આની મિત્રો સરેરાશ ઝડપ શું મળે? લોજિકલી મિત્રો આવા દાખલા જ્યારે પૂછાય પરીક્ષામાં તો ખરેખર ટ્રીપ્સ કામ લાગે છે, ટ્રીક કામ લાગે છે. ચાલો, એક જ સૂત્ર છે સરેરાશ ઝડપ માટે મિત્રો 2 ગુણ્યા ઝડપનો ગુણાકાર. મિત્રો જે તમને અલગ અલગ બે ઝડપ આપે એનો ગુણાકાર અને છેદમાં ઝડપનો સરવાળો. મિત્રો યાદ રાખજો, ઝડપનો સરવાળો. સિમ્પલ આપણો દાખલો થઈ ગયો. બે ઝડપ આપણી મિત્રો જ્યારે પર્વત પર ચડે ત્યારે 40 હતી, ઉતરતી વખતે 60, એટલે 40 ગુણ્યા 60, નીચે ઝડપનો સરવાળો 40 વત્તા 60. સિમ્પલ સાદુરૂપ આપી દો, 2 ગુણ્યા 6 ચોક 2400, 40 વત્તા 60 100, 24 ગુણ્યા 2 કરીએ એટલે 4800, 4800 છેદમાં 100, બે મીંડા બે મીંડા ગયા, 48 કિલોમીટર પ્રતિ કલાક. મિત્રો આપણી માંગેલી સરેરાશ ઝડપ 48 આવી ગઈ. સિમ્પલ છે. આવો જ એક દાખલો તમારા માટે. જ્યારે મિત્રો એક મોટર છે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહાડ પર ચડે છે અને ઉતરતી વખતે મિત્રો એની 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોય તો એની સરેરાશ ઝડપ શોધો. મિત્રો આવા દાખલા જાતે થોડા કરજો અને જો વધારે વિડીયો આવા જોવા હોય તો અમારી ચેનલ સાથે ટ્રીક એન્ડ ટિપ્સમાં જોડાઈ જાઓ. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. જય હિન્દ, જય ભારત.